નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી મોડાસા જીવનદીપ મંદબુદ્ધિના બાળકોએ અનોખી રીતે દીપાવલી પર્વની ઉજવણી કરી. અરવલ્લીના મુખ્ય મથક એવા મોડાસા શહેરના જીવનદીપ ટ્રસ્ટ દ્વારા ચાલતી જીવનદીપ મંદબુદ્ધિ બાળકોની શાળામાં શહેરના નામાંકિત ડૉક્ટરો તેમજ બિલ્ડર્સ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે મંદબુદ્ધિ બાળકોમાં ઉત્સાહ અને ઉમંગમાં ઉમેરો કરવા માટે તેમને પ્રોત્સાહિત કરી દેશભક્તિ ભજન તેમજ ફિલ્મી ગીતો ઉપર ડાન્સ કરાવી અનોખી રીતે દીપાવલી પર્વ મનાવવામાં આવ્યો, જેનો શ્રેય એના મેડમ નીલોફરબહેનને જાય છે. આવા બાળકોને આવી પ્રવૃત્તિ કરાવી અને બાળકોને તૈયાર કર્યા હતા અને આ કાર્યક્રમમાં દાનવીર ભામાશા કમલેશભાઈ પટેલ તથા ભાવેશભાઈ જયસ્વાલ અને ડૉક્ટર મુકેશભાઈ પટેલ અને જાનીમાની હસ્તીઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહી હતી.